નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને યસ ડોક્ટર સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, આજે એકવીસમી સદીમાં પણ લોકોને પોતાને શારીરિક તકલીફ હોય તો કંઈ વાંધો નથી, પરંતુ વ્યક્તિ માનસિક અસ્વસ્થતા કે માનસિક બીમારી હોવાની બાબતને ભારતની વાત કરીએ તો ભારતમાં તો જાહેરમાં તેઓ સ્વીકારતા કે જણાવતા ખૂબ જ ખચકાટ અનુભવે છે. કદાચ મારી આ વાત સાથે આપ પણ સંમત થશો. આજે વ્યક્તિ માનસિક બીમારીનું નામ સાંભળી અને રીતસરનું કહી શકાય કે નાકનું ટેરવું ચઢાવી દે છે. દરેક લોકોને એવું નહીં હોય, પરંતુ મોટા ભાગે આવું તો જોવા મળતું હોય છે. માનસિક બીમારી એટલે ગાંડપણ એવું એક લેબલ લગાવી દેવામાં આવે છે અને તે જ રીતે માનસિક રોગના નિષ્ણાંત એટલે તેમને પણ ગાંડાના ડોક્ટર, આવી એક ગેરમાન્યતા સમાજમાં પ્રવર્તે છે અને વર્ષોથી પ્રવર્તે છે, પરંતુ તેમાં કોઈ ઝાઝો બદલાવ આપણને જોવા નથી મળી રહ્યો. વ્યક્તિ પોતાને ગમે તેવી તકલીફ હોય છતાં પણ મનોચિકિત્સક, સાયકેટ્રિસ્ટ, સાયકોલોજિસ્ટ આ લોકો પાસે જતા એક ખચકાટનો અનુભવ કરે છે. પણ શા માટે આપણે આ ખચકાટ અનુભવીએ છીએ? વિકસિત દેશોમાં બધા લોકો પાસે પોતાના ફેમિલી ફિઝિશિયન હોય તેવી રીતે સાયકેટ્રિસ્ટ પણ રહેતા હોય છે, પરંતુ ભારતમાં આપણે પાછળ છીએ. આમ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીએ છીએ, પણ આ બાબતમાં આપણે પાછા છીએ. તે લોકો તેમની પાસે નિયમિત રીતે જતા હોય છે, તેમાં ન તો તેઓ શરમ કે સંકોચનો કોઈ અનુભવ કરતા હોય છે. પરંતુ આપણા જેવા વિકાસશીલ દેશોમાં આ રોગની સાથે ઘણી બધી ગેરમાન્યતાઓ પણ પ્રવર્તી રહી છે. તો આવી જ કેટલીક માન્યતાઓ પર આજે આપણે ચર્ચા કરવાની છે. માનસિક સ્વાસ્થ્ય એ શું છે સૌથી પહેલા તો એ જાણવાનું છે, એ કેટલું જરૂરી છે. તમે ફિઝિકલી ફિટ હોવ પરંતુ તેની સાથે સાથે તમે મેન્ટલી કેટલા ફિટ છો એ પણ એટલું જરૂરી છે. જો તમે મેન્ટલી ફિટ નથી તો તેની અસર ફિઝિકલી પણ થવાની છે. આ વાત તમારે સમજી લેવી જોઈએ. તો આની પર આજે આપણે ખાસ ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, આજનો આપણો મુખ્ય વિષય છે માનસિક સ્વાસ્થ્ય અને આપ પણ જો કંઈ જાણવા માંગતા હોવ તો ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તે નંબર પર આપ કોલ કરી શકો છો. અત્યારે હાલ આપણી સાથે ચર્ચા માટે આ વિષય પર આપણને જ્ઞાન આપવા માટે ડોક્ટર સુહાસ દોશી આપણી સાથે જોડાયા છે કે જેઓ પોતે મનોચિકિત્સક છે. ડોક્ટર સુહાસ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
Thank you.
તો દર્શક મિત્રો, આપ સીધા ડોક્ટર સુહાસ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકો છો, આપના પ્રશ્નો હોય તે તેમને પૂછી શકો છો.
ડોક્ટર સુહાસ, સૌથી પહેલા તો આજે આજના સમયમાં જે મહત્વપૂર્ણ એક વિષય હોવો જોઈએ ને જેની ચર્ચા કરવી એ ખૂબ જ જરૂરી બની ગઈ છે, માનસિક સ્વાસ્થ્ય, તકલીફો, કારણો, એ તમામ બાબતોની ચર્ચા કરીશું, પરંતુ મેન્ટલ હેલ્થ આની ડેફિનેશન શું હોઈ શકે?
સામાન્ય રીતે ફિઝિકલ હેલ્થને તો આપણે શારીરિક સ્વસ્થતા તરીકે જાણીએ જ છે, પણ મેન્ટલ હેલ્થ એટલે જ્યાં વ્યક્તિના વિચાર, લાગણી અને એના વર્તનનું સંતુલન હોય. બીજો પોઈન્ટ કે જ્યાં વ્યક્તિ પોતાની ઉંમર પ્રમાણે પોતાની એની જે રિસ્પોન્સિબિલિટી છે એને જો યોગ્ય રીતે નિભાવી શકે. એટલે દાખલા તરીકે જો હું એક ડૉક્ટર છું તો મારી ડૉક્ટર તરીકેની રિસ્પોન્સિબિલિટી, હું પિતા છું તો મારી પિતા તરીકેની બી રિસ્પોન્સિબિલિટી, હું મારા ક્લાયન્ટ માટેની જવાબદારી, મારી મારા વાઈફ પ્રત્યેની જવાબદારી, આ દરેક જવાબદારીને બી વ્યક્તિ બરોબર નિભાવી શકે અને કુટુંબને અને સમાજને ક્યાંય કોઈક રીતે ઉપયોગી નીવડે. જો આ બધા જ પાસા યોગ્ય રીતે વ્યક્તિ પૂરું કરી શકે તો એને માનસિક રીતે સ્વસ્થ ગણવામાં આવે છે.
જી, તો મેન્ટલ હેલ્થ શું છે, એની સાચી અને પ્રોપર વ્યાખ્યા શું હોઈ શકે એ જાણ્યું આપણે ડૉક્ટર સુહાસ પાસેથી. ડૉક્ટર સુહાસ, હવે માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ અત્યારે હાલ કેટલી જરૂરી છે? આટલા વર્ષોથી આપ તો આ પ્રોફેશન સાથે સંકળાયેલા છો, શું સમયે સમયે લોકોમાં અવેરનેસ વધી છે? સમયની સાથે કેટલા બદલાવ જોવા મળી રહ્યા છે?
સામાન્ય રીતે કોરોના પછી લોકોની જાગૃતિ અને સ્વીકૃતિમાં વધારો થયો છે, પણ એ હજી જોઈએ એટલો નહીં, કારણ કે જો સો દર્દી માનસિક રોગના હોય છે તો એમાંથી માંડ માનસિક મનોચિકિત્સક પાસે કે સાયકોલોજીસ્ટ પાસે વીસ કે પચીસ દર્દીઓ જ પહોંચતા હોય છે. મોટાભાગના દર્દીઓ એ પહોંચી શકતા નથી કાં તો યોગ્ય સમયે નથી પહોંચતા. હવે આ જો યોગ્ય સમયે નથી પહોંચતા કે પહોંચતા જ નથી તો એવા સંજોગોમાં એમની માનસિક સ્થિતિ કથળતી જાય, એટલે એમની દરેક જવાબદારી પૂરી ના કરી શકે. આજે કોઈ એક માનસિક રોગ થયો હોય વ્યક્તિને તો એની યાદશક્તિ ઉપર, એની કોગ્નિટિવ સ્કિલ્સ ઉપર, એટલે એની ચપળતા ઉપર બી અસર પડે, એ પોતાનું કામ બરોબર ના કરી શકે. આવી અનેક સમસ્યાઓ સર્જાય કે જેનાથી સામાજિક અને આર્થિક નુકસાન, છેલ્લે દેશ માટે પણ એ ખૂબ મોટો નુકસાન છે. આ રીતે માનસિક સ્વાસ્થ્ય જ્યારે ધ્યાનમાં નથી અપાતું તો આ એક બહુ જ મોટો ઇસ્યુ બની રહ્યો છે. તમે એકદમ બરોબર કીધું કે આજના સમાજમાં કેમ આ ગેપ ઊભો થઈ રહ્યો છે, તો એક ગેપ માટે સૌથી મોટો ઇસ્યુ છે એ વ્યક્તિની પોતાને જે સંકોચ અનુભવે છે, એ પોતાને નબળો ગણે છે. તાવ આવતા વ્યક્તિ પોતાને નબળા નથી ગણતા, પણ માનસિક રોગ થયો હોય તો એ વ્યક્તિને માનસિક રીતે વીક કાં તો નબળો કહેવામાં આવે છે. આ સમાજ તરફથી પણ એક બહુ મોટી ભૂલ થઈ રહી છે અને વ્યક્તિ પોતાની વિચારધારામાં બી આ એક ખૂબ મોટો ગેરમાન્યતા રાખીને બેઠું છે.
જી, કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, દિલીપભાઈ. દિલીપભાઈ, સ્વાગત છે આપનું, આપનો પ્રશ્ન જણાવો.
કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો છે. સર, આપણે ચર્ચામાં આગળ વધીએ તો અત્યારે હાલ લોકોમાં મેન્ટલ હેલ્થને લઈ અને ઘણા બધા ઇશ્યુઝ આવી રહ્યા છે. કયા કારણો? આપણે સામાન્ય વાત કરીએ તો દરેક બીમારીનું કોઈકનું કોઈક કારણ રહેતું હોય છે, ત્યારે મેન્ટલ હેલ્થને લઈ અને જે ઇશ્યુઝ વધી રહ્યા છે એના માટે કયા કારણો આપ જવાબદાર માની રહ્યા છો?
મૂળભૂત જો ફેક્ટર્સ આપણે ગણીએ, કારણો ગણીએ, તો એને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક જૈવિક કારણ, બીજું વ્યક્તિની પોતાની વિચારસરણી અને એની પર્સનાલિટી, અને ત્રીજું સામાજિક કારણ. જૈવિક કારણમાં મગજના રસાયણોમાં ખાસ કરીને સેરેટોનિન, નોરેપિનેફ્રિન, ડોપામિનમાં ઉતાર ચઢાવ થાય એ પણ એક અગત્યનું જવાબદાર ફેક્ટર છે. ક્યાંક વારસામાં માનસિક રોગ ઘણા લોકોને આવતો હોય છે, એ પણ એક જૈવિક કારણોમાં મુખ્ય ગણવામાં આવે છે. વ્યક્તિની પોતાની વિચારસરણી, ખાસ કરીને એક જ ઘટનાને અલગ અલગ વ્યક્તિ અલગ અલગ રીતે ગ્રહણ કરે છે અને એને અલગ અલગ રીતે મેનેજ કરે છે, એટલે એની સામે લડવાની કે એની સામે જે પ્રતિભાવ આપવાનો હોય એ જ્યારે જ્યારે વ્યક્તિઓમાં અલગ હોય તો એમાંથી કોઈકને માનસિક રોગ થવામાં એ કારણભૂત થાય અને કોઈકને માનસિક રોગ ના થાય એના માટે બી એ એમનું મેનેજમેન્ટ એ જવાબદાર બને. અને ત્રીજું, વાતાવરણમાં ઊભા થતા સ્ટ્રેસ. આજની જે
જી સર, આપણે એ વાતને આગળ કન્ટિન્યુ કરીશું. પહેલા કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમનો પ્રશ્ન જાણી લઈએ.
શ્યોર,
જી દિલીપભાઈ.
હા, હલો.
હાજી,
જી દિલીપભાઈ.
હા, મને ઊંઘ નથી આવતી ને મગજ હારો ધૂમ ધૂમ કરે અને બેચેની જેવું રહે બહુ.
બરોબર. એટલે દિલીપભાઈ, ઊંઘ નથી આવતી, બેચેની રહે છે, તમે મને પૂછવા શું માંગો છો?
બેચેની રહે, ક્યાંય ક્યાંય ગમતું નથી, તરિયા ભરે મગજ નું. હા.
બરોબર. એટલે દિલીપભાઈ, આ ચિંતા રોગના લક્ષણો હોઈ શકે. તમને કેટલા સમયથી છે એ એક બહુ અગત્યનો મુદ્દો બને છે. જો બે પાંચ દિવસથી હોય તો વાંધો નથી, પણ થોડા અઠવાડિયાઓ કે થોડા મહિનાઓથી હોય તો આને ડેફિનેટલી ચિંતા રોગના લક્ષણ તરીકે જોઈ શકાય. તમે જે બી ગામ કે જિલ્લામાંથી હો ત્યાં નજીકના કોઈ પણ મનોચિકિત્સકને સરકારી કે પ્રાઇવેટમાં તમારી અનુકૂળતા પ્રમાણે તમે એમને મળશો તો તમને યોગ્ય માર્ગદર્શન મળશે. આની સારવાર જેટલી બને એટલી જલ્દી લેશો તો ફટાફટ સુધારો થઈ જશે.
જી, અને હવે સર, મેં જે આપને સવાલ પૂછ્યો હતો કે કયા કયા કારણો હોઈ શકે?
એટલે આપણે જે વાત જ્યાંથી મૂકી હતી કે સામાજિક કારણો, સામાજિક કારણોમાં આજની લાઈફસ્ટાઈલ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવી રહ્યું છે.
યસ. હમ
આ લાઈફસ્ટાઈલમાં વ્યક્તિ પોતે સંકળાયેલો છે, એનું ફેમિલી, એના મા બાપથી લઈને એના કુટુંબીજનો અને પછી આખું સમાજ એઝ અ હોલ જોડાયેલું છે. એટલે જો ખાસ કરીને ફાસ્ટ લાઈફસ્ટાઈલ જે બની છે, ઇનડાયરેક્ટ પ્રેશર જે ઊભા થઈ રહ્યા છે, વ્યક્તિને એક જ સાથે મલ્ટિપલ ટાસ્ક કરવા પડે છે, કમાવાનું એક ખૂબ જ કદાચ સમય પ્રમાણે કદાચ અઘરું બનતું જાય છે. સાથે સાથે સોશિયલ મીડિયાની જે ઇમ્પેક્ટ આવી રહી છે, જે જનરેશનમાં જે ફેરફાર જે વીસ વર્ષે થતો હતો એ હવે કદાચ દર પાંચ વર્ષે થઈ રહ્યો છે. હવે આની સાથે દરેક જનરેશનને કેચઅપ કરવું ખૂબ ડિફિકલ્ટ પડી રહ્યું છે. એટલે આવા અનેક સામાજિક કારણો પણ માનસિક રોગ થવામાં જવાબદાર છે.
જી ડૉક્ટર સુહાસ, અહીંયા આપણે વાત કરી કે માનસિક બીમારી પાછળ કયા કયા કારણો જવાબદાર હોય છે, પરંતુ માનસિક બીમારીમાં પણ અલગ અલગ બીમારીઓ જોવા મળતી હોય છે, તો એમાં પણ કેટલા પ્રકાર આપણને જોવા મળતા હોય છે?
હાજી,
શું આપણે તેને બાયફર્ગેટ કરી શકીએ?
એટલે સામાન્ય રીતે માનસિક રોગ તમે કલ્પના ના કરી શકો, પણ પાંચસોથી વધારે પ્રકારના માનસિક રોગ છે.
ઓ
અને એમાં કોમનલી આપણને કદાચ એક બે નામ આવડતા હોય, ડિપ્રેશન આવડતું હોય કે ચિંતા રોગ આવડતા હોય, પણ માનસિક રોગમાં આપણે જો જોવા જઈએ તો ડિપ્રેશનના બી અલગ અલગ પ્રકાર છે. ચિંતા રોગમાં બી ઘણા લોકોને ફોબિયા હોય, તીવ્ર ચિંતા રોગ હોય, પેનિક ડિસઓર્ડર હોય, ઓસીડી ઘણા લોકોને જોવા મળે છે. ઘણા લોકોને વાર તોડવાની એક અલગ પ્રકારની બીમારી હોય છે. ઘણા લોકોને પોતાને કોઈ ગંભીર માનસિક રોગ થયો હશે, જેને અમે ઇલનેસ એન્ઝાયટી કહીએ, એ પ્રકારનો પણ માનસિક રોગ જોવા મળે છે. આનાથી એક અલગ આખો એક પ્રકાર છે કે જ્યાં વ્યક્તિ પોતાની સૂઝબૂઝ ભૂલી જાય, એમાં સાયકોસિસ અમે એને કહીએ, એટલે વિચારવાયુ સાદી ભાષામાં કહેવાય. સ્કિઝોફ્રેનિયા થઈ શકે, ઘણા લોકોને ઉન્માદ થઈ શકે, એટલે એ રાજાશાહી ઠાઠમાં પહોંચી જાય. પોતાને કદાચ હોય, કદાચ મધ્યમ વર્ગથી પણ પોતાને રાજા ગણતો હોય, ખૂબ વધારે ખર્ચો કરે. આવા અલગ અલગ લક્ષણો સાયકોટિક ઇલનેસમાં પણ આપણને જોવા મળે. બાળકોની બીમારી એક આખો એક અલગ વર્ગ છે કે જ્યાં કદાચ થોડા વર્ષ પછી પણ બાળકને પથારીમાં પેશાબ થતો હોય, એમના વર્તણૂકમાં ઇસ્યુ હોય. ઘણા લોકોને આપણે કદાચ પેલું મૂવી જોયું હોય તારે જમીન પર, તેમાં ડિસ્લેક્સિયા એટલે લર્નિંગ ડિસેબિલિટી હોઈ શકે.
યસ
ઘણા બાળકો ખૂબ હાઇપર એક્ટિવ હોય, એટલે એ લોકોને એટેન્શન ડેફિસિટની સાથે સાથે હાઇપર એક્ટિવિટી ડિસઓર્ડર હોય. આ પ્રકારના બાળકોમાં બી અલગ અલગ રોગો આપણને જોવા મળે. અને માનસો નહીં પણ વૃદ્ધ અવસ્થામાં પણ અલગ અલગ પ્રકારના માનસિક રોગ ખાસ કરીને જોવા મળે છે. એમાં ડિપ્રેશન, એમ્પ્ટીનેસ સિન્ડ્રોમ, બાળકો કદાચ અલગ થઈ ગયા હોય, મા બાપ હવે એકલા રહી ગયા હોય, કુટુંબો જે રીતે તૂટી રહ્યા છે, તો ત્યાં પણ એક પ્રકારનો એક અલગ માનસિક રોગ આપણને જોવા મળી શકે છે.
જી, અને કોલર મિત્ર ભરતભાઈ જોડાઈ ગયા છે. જી ભરતભાઈ.
હલો.
હાજી.
હા સાહેબ, ડૉક્ટર સાહેબ નમસ્કાર.
નમસ્તે.
સાહેબ, આ માનસિક રોગ છે એ આમ વારસાઈમાં આવે? આજકાલ આપણે બાપ દાદાને હોય અને આપણે પણ આવે એવું ખરું?
હા, એટલે ડેફિનેટલી એ વારસામાં આવી શકે, પણ એનો અર્થ એવો ના સમજવો કે સો એ સો ટકા આવશે. એટલે દાખલા તરીકે હું તમને ડિપ્રેશનની વાત કરું કે મૂડ ડિસઓર્ડરની વાત કરું, તો જો એક મા બાપને હોય, મા કે બાપમાંથી એક જણને હોય, તો બાળકમાં આવવાની શક્યતા પંદર ટકા હોય. અને જો બે મા બાપને માનસિક રોગ હોય, મૂડ ડિસઓર્ડર, તો એ બાળકમાં આવવાની શક્યતા ચાલીસ ટકા સુધી થઈ જાય. એટલે એવો ડર ના સેવવો કે જેમાં આપણને એવું લાગે કે હવે મને છે તો મારા બાળકમાં આવશે આવશે ને આવશે જ. એની સોએ સો ટકા શક્યતા નથી હોતી, પણ આવવાની શક્યતા જરૂર રહે.
જી, અને કોલર મિત્ર જોડાયા છે મગનભાઈ. જી મગનભાઈ.
હા,
યસ મગનભાઈ, પ્રશ્ન જણાવો.
મને રાતે ઊંઘ નથી આવતી,
બરોબર
સ્વપ્ન અવસ્થા દેખાય.
બરોબર.
હા,
આની સાથે બીજા,
કોઈને કોઈ મને મારતું હોય, કોઈક હું મારવા જતો હોય એવું જ દેખાય.
બરોબર.
હા, તો એના માટે શું કરવું?
એટલે મગનભાઈ, આના સિવાય બીજા કોઈ લક્ષણો ખરા આ ઊંઘ ના આવી અને સ્વપ્ન દેખાવા સિવાય?
ના ના, બીજું કઈ નહીં.
એટલે સામાન્ય રીતે તમારો રોગ બહુ સીમિત છે, એટલે ઊંઘને લગતો જ છે. એટલે એમાં તમે જો હજી કોઈ દવા ના લઈ રહ્યા હોય તો તમારે પાંચ છ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ.
હા
ઉઠવાનો સમય તમારે એકદમ ફિક્સ કરી દેવો જોઈએ.
હા.
તમે ભલે રાતે મોડી ઊંઘ આવી હોય, પણ ઉઠવાનો સમય જો ફિક્સ કરશો તો બોડીની જે ક્લોક છે એ ધીમે ધીમે સેટ થવાનું ચાલુ થઈ જશે. એટલે ઉઠવાનો ટાઈમ સેટ કરવો. રાતે જે જે વસ્તુમાં સેરેટોનિન મળે એવો ખોરાક સાંજના ભોજનમાં આપણે લઈએ, જે તે ચોખાવાળી વસ્તુ હોય, દૂધ હોય, કેળા હોય, આવો ખોરાક કદાચ આપણને ઉપયોગી રહી શકે. કદાચ આપણા વડીલો બા દાદા હોય ને તો બાળક સુવે નહીં તો એક ચમચી ઘી પીવડાવે, એટલે દેશી ગાયનું ઘી પણ કદાચ ઉપયોગી રહી શકે. આવતે તમે સાંજના ખોરાકમાં જો ફિક્સ કરો, તમારી જગા જો ફિક્સ કરી શકો સુવાની, એ વારે ઘડીએ બદલવું નહીં. રાતે સૂતા પહેલાં થોડો નવ સેકા પાણીનો જો બાથ લો, એટલે એનાથી સ્નાન કરો તમે, તો પણ એ ઊંઘમાં ઉપયોગી થઈ શકે. સવાસન પણ કદાચ રાતે ઊંઘમાં તમને ઉપયોગી થઈ શકે. રાતે મોબાઈલ ટીવીનો ઉપયોગ બે કલાક પહેલાંથી આપણે બંધ કરી દેવો જોઈએ. જો આટલા ફેરફાર તમે ઇમ્પ્લિમેન્ટ કરો છો અને મહિના બે મહિનામાં સુધારો ના દેખાય તો પછી નજીકના ડૉક્ટરને તમારે મળવું જોઈએ.
જી ડૉક્ટર સુહાસ, આ સાથે જ આપણે વાત કરીએ કે આ બીમારીમાં કેટલા કેટલા પ્રકાર અથવા તો કેટલી કેટલી ટાઈપ્સ આપણને જોવા મળે છે. હવે આપણે લક્ષણોની વાત કરીએ, સિમ્ટમ્સની વાત કરીએ તો પ્રાઇમરી લેવલ પર કયા સિમ્ટમ્સ આપણને જોવા મળતા હોય છે અને જેમ જેમ લાંબો સમય ખેંચાય ત્યારે બીમારી એ ગંભીર બનતી જતી હોય છે કે કેમ, અને એ લક્ષણો કેવા હોય છે?
બરોબર છે. એટલે આપણે રોગને બે ભાગમાં વિભાજિત કરીએ. પહેલાં આપણે ડિપ્રેશન અને ચિંતા રોગના લક્ષણો જો સમજીએ તો ઉદાસ રહેવું, કોઈ વસ્તુમાં ચિત્ત ના લાગવું, અલગ અલગ પ્રકારના વિચારો આવવા, ચિંતા થવી, નાના નાના કામ જે પહેલાં કરી શકતા હતા એમાં હવે ચિંતા થવા લાગી કે હું આ કરી શકીશ કે નહીં, કાલે શું થશે.
કોઈ પણ એક રોગનો ભય ઊભો થવો, કાં તો ગંદકીનો ભય ઊભો થવો, આ બધા ડિપ્રેશન અને ચિંતા રોગના શરૂઆતના લક્ષણો છે. એની સાથે ઊંઘ, ખાવા પીવામાં ફેરફાર ચાલુ થઈ જાય, લોકોના કન્સન્ટ્રેશન એટલે એ જે ધ્યાન આપી શકતા હોય, ધ્યાન આપીને કામ કરી શકતા હોય, એમાં પણ ક્ષતિ ઊભી થાય. એટલે આ પ્રકારના શરૂઆતના લક્ષણો હોય. પણ જો આ જ રોગ આપણે એને વહેલી સારવાર નથી કરતા તો એમાં પછી પછી વ્યક્તિ બધા જ કામ ધીમે ધીમે છોડવા લાગે, એની ઉદાસી ખૂબ ગંભીર રૂપ લેવા લાગે, જીવન જીવવા જેવું છે કે નહીં આવો પ્રશ્ન મનમાં ઊભો થાય, એકદમ હતાશ નિરાશ થઈ જાય અને ક્યારેક ક્યારેક છેલ્લા સમયમાં એમને મૃત્યુના કે આપઘાતના વિચારો પણ આવતા હોય છે. આ ડિપ્રેશન અને ચિંતા રોગના ગંભીર લક્ષણો થયા. બીજી બાજુ વિચારવાયુમાં વહેમ શંકા થવી, જે ખરેખર હોતું નથી પણ વ્યક્તિને એવું લાગે કે ભાઈ કોઈ મને મારવા માંગે છે, કોઈ મારા ખિલાફ પડ્યું છે, કોઈ સાજિશ કરી રહ્યું છે, કોઈ મારા ફોનને ટેપ કરી રહ્યું છે, કોઈ કેમેરાથી મારા તરફ ધ્યાન રાખી રહ્યું છે. આ પ્રકારના લક્ષણો ઘણીવાર વિચારવાયુમાં ચાલુ થઈ શકે. ઉન્માદમાં મેં જે કીધું આગળ એ પ્રમાણે રાજાશાહી ઠાઠના વિચારો આવે, ખર્ચા વધી જાય, ઊંઘ ઓછી થઈ જાય, એટલે બે કલાક સૂઈને બી વ્યક્તિ બહુ જ એક્ટિવ થાય. આપણને લાગે નહીં કે આ બે કલાક સૂયો છે અને આટલો એક્ટિવ કેવી રીતે હોય. ધાર્મિક પ્રવૃત્તિ જરૂર કરતાં વધવા લાગે. આ બધા લક્ષણો ખાસ કરીને વિચારવાયુ અને ઉન્માદના થયા. આમાં પણ જ્યારે ખરેખર ગંભીર સ્થિતિ આવે તો વ્યક્તિ પોતા માટે પણ હિંસક થઈ શકે કે બીજા પર હિંસક થઈ શકે. એટલે આવી પરિસ્થિતિઓ ઊભી થાય એના પહેલાં જ આપણે સારવાર લેવી જોઈએ.
અને એક કોલર મિત્ર નારણભાઈ જોડાયા છે. જી નારણભાઈ.
હાજી.
જી, આપનો પ્રશ્ન જણાવો નારણભાઈ.
આપણે ટીવી સામે જ છો, પણ ટીવીનો ઓલો અવાજ કપાય, મારું નામ આવે ત્યારે આપું ને.
હાજી, હવે જણાવો આપનો પ્રશ્ન.
હા. હાલો.
નારણભાઈ, પહેલા તો આપના ટીવીનો અવાજ આપ બંધ કરી દેશો.
હાજી. હા સાહેબ, મારે મગજની અંદર થોડીક હા, સોરી સોરી સોરી.
હા, હવે જણાવો,
હવે બેન, મારે મગજની અંદર ટૂંકમાં પોઝિટિવ વિચાર બહુ આવી જાય છે. ટૂંકમાં કાંઈ ન વિચાર્યું હોય જરાય, હા હોય કાંઈ નહીં, છતાંય નાના વિચારો આવે છે.
હમ
એમનું કારણ શું છે? અને મેં થોડાક ટાઈમ પહેલા મનોશિક્ષ ડોક્ટરની દવા લીધી હતી, પણ પછી અમુક ટાઈમે બંધ કરી દીધી.
નારાયણભાઈ નારાયણભાઈ એ વિચારો મને બે ત્રણ જણાવશો?
અને બંધ કર્યા પછી, હા, હાલો,
કેવા વિચારો આવે છે નારણભાઈ આપને?
હા,
આપને કેવા વિચારો આવે છે?
ટૂંકમાં એમ કે બધા ખરાબ વિચાર આવે. જો કે દાખલા તરીકે છોકરા બહાર ગયા હોય તેમ થાય કે આમ થયું હશે, તેમ થયું હશે.
એટલે નારાયણ
ટૂંકમાં એવા.
નારાયણભાઈ, આ ચિંતાને લગતા લક્ષણો છે, બરોબર?
હા જી.
એટલે ગભરાવા જેવું નથી. પહેલાં તો આમાં બે રીતે સારવાર થઈ શકે, દવાથી પણ સારવાર થઈ શકે અને કાઉન્સેલિંગ દ્વારા પણ સારવાર થઈ શકે. એટલે તમે જ્યાં રહેતા હો એની આજુબાજુ આપણી પાસે કઈ સારવાર અવેલેબલ છે એ પ્રકારે તમારે સારવાર કરવી જોઈએ. જો દવા તમે કીધું એકવાર એવું કે મેં દવા લીધેલી પછી બંધ કરી અને કદાચ પાછી તકલીફ થઈ, એટલે જો દવા એક ઝટકે તમે બંધ કરી હોય તો આવું થવાની શક્યતા વધી જાય છે. ડૉક્ટરની નિગરાણી હેઠળ જો તમે દવા ધીમે ધીમે ઓછી કરશો તો કદાચ આવી પરિસ્થિતિ પાછી ના સર્જાય.
જી, અને કોલર મિત્ર સુરેશભાઈ જોડાયા છે. જી સુરેશભાઈ. જી સુરેશભાઈ, લાગે છે સંપર્ક તૂટી ગયો છે. ફરી એક વખત આપણી સાથે જોડાય પહેલા અન્ય એક બાબતને લઈ અને માર્ગદર્શન ડોક્ટર પાસેથી મેળવી લઈએ. સર, આ ખાસ કરી અને કોને આ ખતરો વધારે જોવા મળતો હોય છે? અત્યારે તો નાના બાળકોમાં પણ માનસિક બીમારી જોવા મળે છે, તો વયોવૃદ્ધમાં પણ એ આપણે જોતા હોઈએ છીએ, પરંતુ તેમ છતાં કોનામાં ખતરો માનસિક બીમારી થવાનો વધારે જોવા મળતો હોય છે?
સૌથી વધારે જો ઉંમર પ્રમાણે આપણે ગણીએ તો સૌથી વધારે રિસ્ક કે જોખમ ચૌદથી પચીસ વર્ષમાં છે, કારણ કે આ ઉંમરમાં વ્યક્તિ, બાળક એટલે કોઈ છોકરી છે કે છોકરો છે, તો એના શરીરમાં પણ ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ થાય છે. એ પોતાના ઘરથી એક અલગ વાતાવરણમાં ધીમે ધીમે શિફ્ટ થવા લાગે, મિત્ર વર્તુળમાં ભેગો થવા લાગે, કદાચ ઘણીવાર એ કોલેજમાં જાય એટલે એક આખું એક નવું એન્વાયરમેન્ટ એને જોવા મળે કે જ્યાં એટલું પ્રોટેક્શન નથી. આજકાલ આપણા ઘરમાં દરેકના ઘરમાં મા બાપ એક બે બાળક હોય એટલે એટલી કાળજી રાખે કે બાળક જ્યારે બહાર જાય છે તો ત્યારે એને દુનિયાને ફેસ કરવું એના માટે ડિફિકલ્ટ થતું જાય છે. એટલે ચૌદથી પચીસ વર્ષમાં બ્રેનમાં પણ ખૂબ વધારે ચેન્જીસ જોવા મળે કે જે જ્ઞાનતંતુઓ હોય એ આખા એક નવું રૂપ લેતા હોય છે અને એમાં પણ જ્યારે ફેરફાર થાય ત્યારે આ ઉંમરમાં સૌથી વધારે જોખમ રહે છે. બાકી દરેક ઉંમરના વ્યક્તિને માનસિક રોગ તો થઈ જ શકે છે.
અને કોલર મિત્ર સાહિલભાઈ જોડાઈ ગયા છે. જી સાહિલભાઈ.
મેડમ, મેં જે છે જોશી સાહેબને પૂછવા માંગુ છું કે આપે જે લક્ષણો બતાવ્યા એવા લક્ષણો હોય તો એનો ઉપચાર માટે જે છે એ કન્સલ્ટ કરવું સાયકાટ્રિસ્ટનું કે કોનું કન્સલ્ટ કરવું?
જી.
સામાન્ય રીતે સાહિલભાઈ, કોઈ પણ માનસિક રોગમાં જો આપણે એવું ગણીએ કે વ્યક્તિને સમજ છે, હું એક મોટું મોટું તમને જણાવી રહ્યો છું કારણ કે તમારા એક્ઝેક્ટ લક્ષણો મને નથી ખબર, પણ મૂળભૂત રીતે જો કોઈ પણ માનસિક રોગ છે, વ્યક્તિને સમજ છે કે હું માદો છું, તો એની પાસે હંમેશા બે ઉપાય છે. કાં તો એ મનોચિકિત્સક ડૉક્ટર પાસે ડાયરેક્ટ જઈ શકે, કાં તો એ કાઉન્સિલિંગ માટે જઈ શકે, કે જ્યાં વ્યક્તિ સાયકોલોજિસ્ટ હોય, કાઉન્સિલર્સ હોય, એ તમારી તકલીફને સમજીને ધીમે ધીમે તમારી સાથે મળીને તમને એમાંથી બહાર કાઢવા માટે મદદરૂપ થઈ શકે. કાઉન્સિલિંગમાં એવું ડેફિનેટલી ધ્યાન રાખવું કે એ ખાલી સામેવાળાની જવાબદારી નથી, આપણી પણ જવાબદારી છે. એટલે બે મુખ્ય રસ્તા છે અને ગંભીર રોગોમાં કદાચ એડમિટ કરીને પણ આપણે આગળ સારવાર કરી શકતા હોઈએ છીએ.
અને કોલર મિત્ર દિલીપભાઈ જોડાઈ ગયા છે. જી દિલીપભાઈ.
હેલો.
હાજી
આજે આમાં મારે બરોડા દવા ચાલે છે,
હા,
પણ આમાં કેવું છે કે રિઝલ્ટ નથી. આમ કશું નહીં, કોઈ કામ નહીં કરે, બેસી જાય, ધમાલ બમાલ કશું નહીં, પણ એની જાતે ખાવું છે કે પીવું છે એવું કશી ખબર પડતી નથી.
એટલે દિલીપભાઈ, એને કઈ ઉંમરથી રોગ ચાલુ થયો છે?
એ આજે જુઓ ને પિસ્તાલીસ છેતાલીસ વર્ષ થયા, પણ આજે ત્રણ વર્ષ થયા દવા ચાલે જ છે બરોડાની.
હા, બરોબર છે. એ હા, એટલે
પણ આની અંદર કેવું છે કે નથી, આનો કોઈ રિઝલ્ટ જ નથી આવતું. કોઈ કે આ ડૉક્ટરને બદલો, કોઈ કે આ ડૉક્ટરને બદલો, કોઈ કે આ ડૉક્ટરને બદલો, બધા ડૉક્ટરો બદલ્યા પણ.
બરોબર. એટલે દિલીપભાઈ, જ્યારે બી પાંત્રીસ ચાલીસ વર્ષ પછી રોગ થાય તો એમાં રિઝલ્ટ મળવાની શક્યતા હંમેશા બહુ વધારે હોય છે. જે પંદર વીસ વર્ષે રોગ થાય એમાં રિઝલ્ટ મળવાની શક્યતા થોડી ઓછી થાય, કારણ કે એમાં આટલા અગત્યના સમયમાં ફેરફાર થયા. ચાલીસ વર્ષ પછીમાં રિઝલ્ટ મળવું જ જોઈએ. એટલે તમને એક ડૉક્ટર પર જેના પર ભરોસો પડે ને એને પકડી રાખો. વારે ઘડીએ માનસિક રોગમાં ડૉક્ટર બદલવાથી પણ આપણને રિઝલ્ટ નથી મળતું. અને ઘણીવાર શું થાય કે ડૉક્ટર જ્યારે સ્ટેપ પહેલો લીધો હોય કે બીજો સ્ટેપ લેવાનો હોય, આપણે ડૉક્ટર બદલી કાઢીએ. માનસિક રોગમાં સારવાર કે રિઝલ્ટ હંમેશા ધીમા મળે. એટલે એક ડૉક્ટરને મિનિમમ છ થી નવ મહિના તમે પકડી રાખશો તો એ તમને પહેલા સ્ટેપથી ત્રીજા સ્ટેપ સુધી લઈ જશે અને રિઝલ્ટ ડેફિનેટલી મળવાની શક્યતા વધારે જ છે. એટલે મારી સલાહ એવી છે, ડૉક્ટરો બહુ ના બદલો, તમને જેના પર ભરોસો પડ્યો હોય એવા એક ડૉક્ટરને પકડી રાખો.
જી. અને કોલર મિત્ર જયેશભાઈ જોડાયા છે. જી જયેશભાઈ.
હલો.
હાજી
હા, તો મારે પ્રશ્ન કરવો હોય, રાતે મને નીંદર આવતી નથી વિચાર આવ્યા વગર.
જી
ને વિચાર મને હલો.
હાજી જણાવો. હા,
હા, તો રાતે મને નીંદર આવતી નથી જોઈએ એવી, અને ખોટા ખોટા વિચાર આવે અને જૂના જૂના વિચાર આવે, ઓલું આમ થઈ ગયું, ઓલું આમ થઈ ગયું, આવું આવું થાય, આવો પ્રોબ્લેમ.
બરોબર બરોબર બરોબર. કેટલા કેટલા ટાઈમથી છે આ જયેશભાઈ?
આ મને સાંભળે પાંચેક વર્ષ જેવું થઈ ગયું.
બરોબર છે. અને દવાઓ કોઈ કરાવી આપણે?
એક વાર મેં લીધી હતી દવા, પણ પછી મગજમાં આમ ખીલતો નતો, દાંત નતો કાઢતો ને એવું થઈ ગયું.
હા, બરોબર બરોબર છે.
પાંચેક વર્ષ થઈ ગયા.
એટલે દવાઓ ના કરવાનું કોઈ ખાસ કારણ, છોડવાનું કોઈ ખાસ કારણ?
દવા ન કરાવી એનું કારણ એ હતું કે આમ દવા ખાતો ને એટલે મગજ ખીલતો નતો, આમ દાંત કાઢવાનું મન ન થતું, એવું થતું એના હિસાબે.
એટલે સામાન્ય રીતે ઈચ્છા ના થવી છે ને એ ડિપ્રેશનનું લક્ષણ છે. એટલે એ દવા તો જો તમે લેશો તો એ ઈચ્છા થવા લાગશે, એ દવાની આડઅસર ના ગણી શકાય. કદાચ ઘેન વધારે તમને આવ્યું હોય તો એ ડૉક્ટરને કહેશો તો એ પ્રમાણે ફેરફાર કરી શકે. પણ પાંચ વર્ષની બીમારી હોય તો ડેફિનેટલી મારી એવી સલાહ રહેશે કે તમે મનોચિકિત્સકને મળો. તમને ભૂતકાળની જે દવાઓની આડઅસર અનુભવી હોય એ તમે એમને જણાવશો તો એટલું ધ્યાન રાખીને તમારી સારવાર કરી આપશે.
જી બિલકુલ. ડૉક્ટર સુહાસ, આજે આપણે મેન્ટલ હેલ્થ વિશે ચર્ચા કરી રહ્યા છે. ઘણા બધા કોલર મિત્ર આપણી સાથે જોડાયા અને તેમના જે પ્રશ્નો છે એના આપણે જવાબ પણ આપ્યા. હવે અંતમાં આપ વ્યુઅર્સને શું એડવાઇસ કરવા માંગશો?
એટલે હું દરેક વ્યક્તિને એમ કહીશ કે તમે શારીરિક સ્વાસ્થ્યને જેટલું મહત્ત્વ આપો છો એટલું જ મહત્ત્વ તમારે માનસિક સ્વાસ્થ્યને આપવું જ જોઈએ. તમે સ્વીકાર નહીં કરો કે જ્યારે વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે WHO એ હેલ્થની ડેફિનેશનના ચાર પહેલું કીધા છે: શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક. હવે આમાંથી આપણે ખાલી એકને એક શારીરિક પર જ ફોકસ કરી રહ્યા છે, માનસિક, સામાજિક કે આધ્યાત્મિક પહેલુઓને આપણે ભૂલી ગયા છે. એટલે મારી આપ સૌને સલાહ છે કે મન સ્વસ્થ હશે તો શરીર સ્વસ્થ રહેશે અને તમે સારા શરીરનું સુખ ભોગવી શકશો. એટલે માનસિક સ્વાસ્થ્ય ઉપર ફોકસ કરો, એને પ્રાધાન્ય આપો. તમારા નેક્સ્ટ જનરેશન માટે પણ એટલું જ જરૂરી છે.
તો દર્શક મિત્રો, બદલાતી જતી લાઈફસ્ટાઈલ સાથે સાથે બદલાતા જતા સંજોગો અને અનેક એવા કારણો જવાબદાર છે કે જેના કારણે ઘણી વખત આપણે મેન્ટલી ડિસ્ટર્બ હોવાનો અનુભવ કરતા હોઈએ છીએ. મેન્ટલી કહી શકાય ઇલનેસ લોકોમાં વધતી જતી જોવા મળી રહી છે, પરંતુ જે એક કહી શકાય કે એક ફોબિયા અત્યારે લોકોમાં જોવા મળી રહ્યો છે કે જો તમે મેન્ટલી ઇલ થયા છો તો તમે ગાંડા જ થઈ ગયા છો, તમે સાયકાટ્રિસ્ટ પાસે જાઓ છો તો તમે ગાંડાના ડૉક્ટર પાસે જાઓ છો. તો તેમાં હવે બદલાવ લાવવાની જરૂર છે, તે મેન્ટાલિટીને બદલવાની જરૂર છે અને માનસિક સ્વાસ્થ્ય કેટલું જરૂરી છે તેને લઈ તેને ખાસ ધ્યાને લેવું જોઈએ. અને જો કોઈ તકલીફ થાય છે તો જલ્દીમાં જલ્દી સાયકોલોજીસ્ટ, સાયકાટ્રિસ્ટ, કાઉન્સિલર આ તમામનો સંપર્ક કરવો જોઈએ, તે સમજવું પણ એટલું જ જરૂરી છે. અને આજે આપણે તેના જ વિશે ચર્ચા કરી. આ ચર્ચામાં અત્યારે મારી સાથે જોડાયા હતા ડૉક્ટર સુહાસ દોશી. ડૉક્ટર સુહાસ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો. નમસ્કાર.